ઓલો ધમલો હજી આવ્યો નહીં. આજ મારો હારો મોડો આવ્યો હો પડી.
નાથાદા, હું આવ્યો.
આ લે લે, તો આવ્યો તો હું લેવા આવ્યો? બે બે. ધમલો ક્યાં?
ધમલો લગનમાં ગયો.
હે, કોના લગનમાં?
લગનમાં ગયો એન મામાના ગામે.
એ મામાના ગામે?
હા. ઓય બાપા,
તો તું હું અહીંયા આવ્યો એમ કહું? ઈ ગયો તો એનું કામ હતું મારે.
એને મને કીધું.
ફોન બોન તો મને કઈ કર્યો નહીં, કઈ કીધું નથી એને.
તમને ના કીધું?
ના ના. તો તું હું લેવા આવ્યો?
તો એમને બે આવ્યો ચા પીવા.
ચા પીવા આવ્યો? હે, એન ભાઈ બે કેટલા વર્ષ થયા તારા?
હે, 14.
કેટલા વર્ષ થયા? ઊભો થતો, ઊભો થતો. આમાં લાગતો જ નથી 14 વર્ષ એવું. હે, 14 વર્ષ એવું લાગતું તો નથી.
મારા 14 વર્ષ થયા.
કોઈ નો કે તારા 14 વર્ષ. બે અહીં હમણાં હું તને સબૂત કરીને દેખાડું, બરોબર? કોક આવે ને પૂછીને તને કહું.
એ એ
તાના મને બે હમણાં કરી. અને જો કોઈ એમ કીધું ને સબૂત નથી એમ, ધ્યાન રાખજે, મારી મારી પડતી હો.
એ
ભલા મને એટલી ઉંમરે ચા પીવાતી છે કઈ? તો
આ હાલી હાલીને તો થાકી ગયા. હવે ચા પીવાનું એટલું બધું મન થયું છે ને કે ના પૂછો વાત. પણ ચા પીવી તો પીવી ક્યાં? ઓલા હુકાની ત્યાં જાશું તો કે ઈ તો મારો હારો હુકો, ઈ તો કાંઈ ચા પીવડાવે એમ છે નહીં. હવે નાથાની ત્યાં જવા દે, ન્યા ચા પીવાનો મેર પડી જાય એવું લાગે છે. લ્યો હાલો, હવે નાથા દાદા ત્યાં જઈએ.
એલા ઓલા, મને ઈ નથી ખબર પડતું કે તું હવાર હવારમાં આયા હું લેવા આવ્યો એમ મારી વાડીએ?
હા, એ હું કહું છું ખબર છે નાથા, હું ધમલાન બદલાના કામે આવ્યો અહીંયા.
હા, હે,
હા, એટલે કહું છું મને સાપ આવે એમ. એ બાપા,
તો પણ કારુણો કે ને મને આમથી આમ આમથી આમ કારુણો સામા સગોળે સડાવે છો તે કે કામે આવ્યો છું એની હાઈટ નો એમ.
મને છે ને સા ન પાવ ને તાર લગીન મને હળે જ ન હુજે.
પણ ધમલાને તો 10-11 વાગે સા પાતો છે.
મને સા પીયા વગર કામ જ ન હુજે.
ગજબ. કોટો ન સડે તને?
કોટો જ ન સડે.
એવું તને હું કોટો સડાઈ દઉં હમણાં.
હા
રે, તું ઊભો થા, તાર ચા પીવી ને?
હા,
અહીંયા આય, અહીંયા ઊભો રે, બે હેઠો. આમ હું શું જોતો સડ્યો કોટો?
અને હજુ ન સડે.
હજુ નો સડ્યો? જોતો પાછો કાગડો બોલે છે.
હા, ઓય બાપા,
જોતો સડ્યો, સડ્યો કોટો હવે?
આ સડી ગયો, સડી ગયો.
હે, કારું નો કેતો તો કોટો નથી સડ્યો કોટો.
હા
હું નાથા દાદા કયો કોંટો?
એટલે આ ઝોન જાંબુડા જવડું છે ને મારો બેટો કે ચા પીવી.
હે, તને
તો
હા હા હા,
કોંટો માર્યો? હે, હું નાથા દાદા, તમે નાના નાના છોકરાને માર માર કરો પણ.
એટલે આ મારવાની વાત નથી, આની પાસે બે વાદે ને બે એ તો બે જાય. બોલ ધમલો નહીં?
હા.
ઈ ગયો એના મામાના ઘરે કામે, બરોબર?
જો બોલો.
પણ આ પાછો મને કે લગ્નમાં ગયો.
હે?
હવે ઈ ગયો હશે એના કામે કાક, અને મને ફોન નથી કર્યો કાંઈ.
ઈ ધમલો છે તો એવો હો પાછો.
એટલે આ ભાઈ હું કેટલો હાંસું તમને ખબર? હું માણા કેવો?
નાથો એટલે ભલા માણા કાંઈ નો ઘટે.
તો પછી ગમે એ માણા આવ્યો ને આમ જો નિરાશ થઈને ન જાય મારી વાડીએ.
તો નાથા નામ જ એવું છે એટલે તો હું અહીંયા આવ્યો.
તો હવારનો મને રમાડે છે આમ તેમ આમ તેમ, મને કે સા પાવ.
હે?
તો
ઈ પણ નાથા દાદા વાત એની હાચી હો, કાંઈક સાબાનું હોય ને આમ મજા આવે.
પેલા સા તો હવારની મેં નથી પીધી ભાઈ.
લે.
તો
તો પછી બનાવી નાખો ને, આપણે બધા પી લઈએ.
ગારેના ભાઈ સા ની વાત રાવા દે ગયો. આજે હું કંટાળી ગયો, થાકી ગયો. કાલ કેટલું મહેમાન આવ્યું, હું થાકી ગયો, કંટાળી ગયો. હજી ઠામડા પડ્યા 10 તપેલ્યું, 10 ફેરી સા કરી મેં.
તો પણ આ શું કામ આવ્યો હતો?
ઈ આજ આવ્યો, કાલ તો આવ્યો નતો ધમલો, કાલે નતો, આજે નતો. જે મહેમાન આવે એને મારે સા તો પાવી ને.
હે?
તો
તો કાલની થોડીક મોરસ ને સા વધી જશે, બનાવી નાખો ને.
એટલે સાન મોરસ તો છે જ તે.
તો પછી બનાવવાની જ હોય ને.
તમે એક કામ કરો, દૂધ લેતા હો જાઓ, બરોબર? ત્યાં છે ને હું તમને સા પાવ પછી મસ્તીની.
હે? હે?
હા.
એ હવે હાલ આપણે દૂધ લઈ આવીએ.
ઈ ભલે અહીં બેઠો, એને મારી વાડીએ કામ કરવા મોકલો છે ને. બહાર તો એનું નામ લીધું, ક્યાં લઈ જવાનું? આ ઓલે હાથ ના આવે, પદલા કરવી નાખું, કામ કરવી કરવી.
એ હારું.
સા એની પાસે જ બનાવવાની. તમે જાઓ જાઓ તો પેલું ધોઈ રાખાય કદી.
એ હારું.
અરે દૂધ લઈને આવજો પાછા.
નાનો મેર પડી ગયો, હાલા દૂધ લઈ આવ.
હા ભીડું તે.
હા, હેમડું.
ઈ સા બનાવવાનું કે છે.
હા, બનાવવી જ પડશે ને.
તો સા બનાવવી પડશે ને હવે આપણે.
એ પપ્પા, કેમ?
નથી બનાવવાની. હું કેમ? એ વાત તો આવ્યા જ કરશે વારા ઘડીએ. તો હું સા બનાવી કાલ 10 ફેરી સા બનાવી મેં, નકરી સા પાયા જ કરવાની. ત્યાં તો ઘણી સા તો બનાવી જ પડશે ને આપણા. આવ્યો મોટો સા વાળો. અહીંયા જોઈ સા બનાવવાની નથી થતી આપણે, બરોબર? હું તને શું કહું છું, આ તું કામે આવ્યો છો ને, તો હું તને જે કામ સિંધુની કામ કરવાનું છે આપણે.
હા. એ.
મહેમાન આવે ને ભગાડી દેવાના થાય છે.
હા, તો ભગાડી દઈએ.
કેવી રીતે?
હે?
કેવી રીતે?
ફોટો લઈને વેહ દોડવાનું. એ પપ્પા, તો?
એમ નથી દોડવાનું. એમ મહેમાનને ખબર ન પડી જો કે આવડા એને આજે કાઢી મૂક્યા એમ. હવે હું તને શું કહું, ગામમાં જા સંદારાણાની દુકાને, ટમેટા લાવવાના છે 2 કિલો.
હા. હા. શું કરવા? ટમેટા?
હા.
ટમેટા સારું લાગે ટમેટા ભાઈ.
<laughs>
આ તો થઈ ગયા લાગે.
આય આય તો.
શું છે? ઓ બાપા,
સામાં ટમેટા નથી નાખવાના.
તો?
હું તને કહું ને ન્યા જઈને ઝીણા ઝીણા ટમેટા લાવવાના, બરોબર?
હા.
અને કહેજે સંદારાણાને કે નાથા કીધું નાના નાના ટમેટા આપો એમ.
એ.
હું પછી આવી એ ટમેટાની કોથળી લઈને તારે છે ને ઝાડવા વાંહે હંતાઈ જવાનું છે, બરોબર?
એ. એ. એ.
પછી જે મહેમાન આમથી આવે કે નહીં, હું એને એમ કહું ને કે આવો આવો મહેમાન બેહો, ચા પીવા આવ્યા હતા કે હા, એટલે તારે અહીંથી હાથ નાખીને એક ટમેટું અહીં મૂકી દેવાનું.
હા.
એ બે છે એટલે એ શું થાય?
ટમેટા ઉપર બે જણ પૂતું નીકળી જાય.
હા, બરાબર એવું કરવાનું છે.
ઓય બાપા,
સામાન જ નાખવાના, બરાબર? જા જલ્દી લઈને આવજે.
કેટલા 250 લાવું ને?
250 નથી લેવાનો, સોના 2 કિલો કીધા તને.
એ કેવડા આવડા આવડા લાવો, આવડા આવડા.
એટલે હોને કોણ સારું તો કોઈ ધોકો અવડા લાવું અવડા લાવું, મારો બેટો અવડા લાવું અવડા લાવું લઈને આવે તારું જલ્દી. આજ તમને ખબર પડે છે કેવી તમે ચા પીવો છો, જ્યાં મહેમાન આવે. આવો આવો, હું તમને ચા પાઈ દઉં. ભલામણા થાકી ગયો કાલનો ચા પીવડાવી પીવડાવી તો બધાને. આવો ગયો ને આવ્યો નહીં, ટમેટા લઈને આવે. હા,
આયો ટમેટા ને આયો સરી, તમે કાપતા હતા, હું મીઠું મરચું લઈને આવું.
ઉભો રે અહીંયા, ઉભો રે.
ટમેટો લઈ આવતા
પણ શરીર તને કોને લાવવાનું કીધું? મીઠું મરચું શું કરવું આપણે?
ખાવા
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ઓ બાપા,
ખાવાના નથી ટમેટા. તને કીધું નથી મારે તાર ઝાડવા આડું હંતાઈ જવાનું છે એમ?
લે કે
હંતાઈ ઓલા મહેમાન આવે કે નહીં ચા પીવા, એને હાથે મૂકી દેવાનું છે.
હા હા એ
હો, સમજાણું?
गजब।
હા, સમજાઈ ગયું.
શું કરવાનું?
કોક મહેમાન આવે એટલે અહીંયા ટમેટું મૂકી દેવાનું.
હા, હું આમ આમ કરીશ હાથ, બરોબર?
હા, એ
એટલે સમજી જાજે. જા હવે હંતાઈ જાય વાયા.
આની વે અંતાઈ જાવ.
હા, મારો બેટો સરી લઈને આવ્યો કે મીઠું મરચું લઈ આવું. ખાવા હોય તો ભલા માણા હું પછી મગાવશું નિરાંતે. અત્યારે હું ખાવા? હા હા, ઓલે દૂધ લેવા ગયો છે તો દૂધ લઈને આવવા દે. તમે સાત પીવી છે ને સા પાઈ દઉં. ટણ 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 ટણ.
એ નાથા દાદા,
આ ભાઈ લાવો દૂધ.
દૂધ ના લાવ્યો હું.
તો
એ હું અડધેથી પાછો જ આવ્યો. ઓય બાપા,
તું કેવો માણસ હો, દૂધ લેવા ગયો ને અડધેથી પાછો આવ્યો.
એ હા, એમાં એવું છે ને નાથા દાદા, એ આ તમારે આ ભેહું બાંધી કે ના, એ તમારા મગજમાંથી જ નીકળી ગયું.
હા, એટલે હા,
તો પછી ભેહું આયા છે, દૂધ હું લેવા ગામમાં મગાવ, આપણે આયાથી જ દૂધ હોય.
એટલે હા, ઈ મારો બેટો મગજમાંથી નીકળી ગયો. ઈ વાત તારી આવી હતી. હું તને શું કહું, તારે ચા પીવી છે ને?
હા તો
હું તને કહું, મારે આ લીમડાની ડાળખીમાંથી એક ડાળખી તોડવી હોય આપણે પાતળી, તો આ લીમડામાં ચડવું કેમ?
હા, એ આયા છે આમ છે આમ આમ આ છે આમ આમ આમ.
કેમ હોય
હા તો આમ જુઓ તો.
એવું છે?
હા હા, એ હારું લ્યો.
નો હોય. હારું હારું, તો બે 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 લે. હા હા, ઈ તે હારું કીધું. લે બે જા બે જા લે. એને ભાઈ હું તને કહું, ચા પીવી તારે બે નિરાંતે.
હા તો ઈ તને
क्या तकलीफ है इनको?
ये भगवान क्या जुल्म है। મારું બેટું, ઓહો આ તો નો થવાનું થઈ ગયું. હજુ હવારમાં જ પેટ ખાલી કરીને આવ્યો તો બોલો, મારું બેટું પેટ પાછું બગડી ગયું છે. હવે નાથાને ખબર પડી જાય ને મારા ડાબરૂના ઢજાગરા થવાના છે. હવે અહીંયા ઊભું ન રહેવાય, સા તો કાલે પી લેવું, પણ હવે અહીંથી ભગાય હો. લ્યો હાલો, હવે ભાગવું પડશે મારે. એ નાથા દાદા, હું શું કહું તમને, મારે એક ઇમરજન્સી કામ આવી ગયું છે, તો હું ભાગો, સા આપણે કાલે પી લેવું.
હા હા, હવે ભાઈ આવ્યો છો તો બે ને હમણાં થઈ જાય સા. હું તને શું કહું છું,
એ ના ના નાથા દાદા, એ બધું કાલે તમ તારે.
પણ ભાગે છો ક્યાં એમ કહું, પછી નિરાંતે ચા પીને જાય એમ કહું છું હું તને.
ના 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 ના, કાલે એ બધું તમ તારે આપણે શાંતિથી બધું ચા બા બધું પી લેવું.
પણ એટલે ઉભો રે.
ઓહો નાથા, ટમેટાની હાલત તો જુઓ.
ઓહો, આમ તો જો, ટમેટું તો જો કેવું થઈ ગયું. હે વાહ,
ટમેટાની હાલત આવી છે તો ઓલાની હાલત કેવી થઈ હશે?
અરે ઈ તો ગયો ગોળી કાઢતો ભલામણા. કેમ મારો પ્લાન કેવો છે?
Plan success.
હે, હવે કોઈ ઉભો રહે ચા પીવા?
હા, નહીં નહીં.
હે, તો પછી આમાં તું
ઓય બાપા,
એમ કેતો હતો કે લાવો મીઠું મરચું નાખીને ખાઈ. હવે ખાવા હાટું લાવ્યા છે કે ભગાડવા હાટું?
ભગાડવા હાટું.
તો પછી હાલ વયો જા પાછો, હમણાં કોક ના કોક મહેમાન આવશે, સમજી જાજે હો. આવવા દે લે.
બેટી ભે પીસી કરતી હશે કે નહીં? આજે આને પીસી કરાવી છે. ના પાડું તોય માવા ખા ખા કરે.
हमको सिखा रिया है।
હું એક માવો ખાવ અને તું સને સાવર માવા ખાઈ જા આખા દીના. હા, મારી બેટીને માવા ખાવા તો જવે તે શાકા. અલા દાંતે મારા બેટા મોટા મોટા છે, ફાફડા જેવા જો, મોટા ઓલા હુપડા જેવા દાંત છે તારા. હા, બે વાર તને પીછી કરાવી દઉં. હાલ પીળા પીળા દાંત થઈ ગયા મારી ઘોડે.
ये भगवान क्या जुल्म है।
લે, હા બસ એમ. હા બસ હરખા દાંત. આ ઊભી રે ને કે દાવ તારે. હા બસ, હા પીસી કરી નાખ આમ. મોઢું વાઈસ મારશે કોકની પડખે બેહી તોય. લે ડો ડાયક. ઔ ઔ. હવે આ છે ને તું તારા હાથે પીસી કર. હવે મારે છે ને ચા પીવા ટાઈમ થઈ ગયો, હું ચા પી આવું. હારું લે, હવે પીસી કરી દે એકલી એકલી. લે હું જાઉં ચા પીવા.
એ
કોક મહેમાન આવે ને તો સાનું નામ લે ને એટલે હું જો આમ આમ કરી એટલે તારે તરત ટમેટું મૂકી દેવાનું, ભૂલતો નહીં હો.
હા હા, એ
આમ જો મહેમાન ગમે ને ભગાડે પાર કરવા છે આજ તો, બરોબર?
એ એ
પછી હું તને હારી ચા પાવ આખા દૂધની, બરોબર? હાલ જા વે જા. કમ્પ્લીટ થઈ ગયો ટમેટો ટમેટો કાપી તો વાંધો નહીં.
કમ્પ્લીટ થઈ ગયું હું તો.
હંતા હંતા જલ્દી કોક આવતું એવું લાગે, હંતા જલ્દી.
એ હું કરો નાથા દાદા તમે?
કાંઈ નહીં, જોના વિચાર કરું છું દાંતણ કરવું છે,
તે આમાં વિચાર ન કરવાનો હોય, દાંતન કરવા માંડવાનું હોય.
પણ લીમડાનું કરવું કે લીલગરાનું કરવું એ નથી દસ ઉઠતી મને.
એ નાથા દાદા, હુકા દાદા છે ને અમારે ઈ લીમડા દાંતન કરે, તમારે લીમડા દાંતન કરાય.
હા, એવું એમાં તેનો એક દાંત પડી ગયો, તને નથી ખબર?
ના ના, એવી મને ના ખબર હો.
હવે લીલગરાનું દાંતણ કરાય, કોઈ તે દાંત જ ન પડે ભલામણા.
એ હારું તો હું કહું નાથા દાદા, એ સા બા કાક મેકો ને
હા, હું વાત કરે તું?
તો સા પીવાનું બાકી છે હજી, શું કરવું?
એટલે મેં હવારની ચા નથી પીધી ને તું એમ કે છો ચા પીવી છે,
अच्छा।
તો સા તો પીવી જ પડે ને કાકા, આમ કેપ ચડે ને સા પીધા પછી તો મજા આવે, દેવ હારો જાય.
એવું છે?
તો
તો ચા પા, પણ એક શરત છે, બે ફેરી આમ તાળી પાડ લે.
આ શું સરસ છે? લ્યો.
એમ બે હે તો પછી
હા એ હારું. હે મારું બેટું આવું થઈ ગયું.
क्या तकलीफ है इनको?
હું તો દરરોજ સા પીધા પછી જાઉં બહાર જવા, આ તો સા પીધા પેલા કેમ થઈ ગયું છે? હવે વાત નાથા દાદા ને કહેવાય નહીં હોય, નહીં તો નાથા દાદા ઢીબી નાખે.
હા,
એ હવે છે ને મારે સા પાણી કાંઈ ન પીવું, હું છે ને વાડિયા જઈને પી હવે.
એમ એટલે ભાઈ ભેંસને ચા જાણે થઈ જ ગઈ છે હમણે.
પણ હવે હું ચા પીવે, કામકાજ બધું હતું ઈ બગડી ગયું.
કેમ?
તો એ બધું કહેવાય જેવી વાત ના, આ બધું કહેવાય નહીં તમને.
બોલો લ્યો, હવે હમણાં ચા પીવાનું કેતો નતર કે કહેવાય નહીં.
હવે છે ને વાડીએ જાય ડાયરેક્ટ લેરામાં ઠેકડો મારવો છે મારે.
લે તને આવ્યો કે નહીં આવ્યો તો?
તો નાયા વગરનો આવ્યો. હવે હું જાઉં, મારે ચા ન પીવી.
એટલે બે એમ કહું છું.
એ મારે ચા ન પીવી એમ કહું.
એટલે
અરે ન પીવી, તમે પી નાખજો.
કેમ? તમે તો હાલે તમે કેટલા દાદા તને એમ પૂછું કેમ?
તાતો હતો ને ટમેટું મારી ગયો.
તો પૂરા પેટ બગડી ગયું એટલે. હું તને શું ખબર કેવો ગયો ખબર વાય હાથ રાખી ગયો ગોળી કાઢી. હવે આ મને પૂછે છે ઘરે જઈને ચા નહીં પીવે, તને એવું લાગે છે ને? હાલ હાલ બે બે બે. હવે હું તને શું કહું, એક પેલો હુકો ડોહો એક બાકી છે, ઈ એક ગામ આવી જાય ને એનો સોણો બગાડ નાખવો છે.
હા હા, એ બાકી છે. હમ. હા
પછી જામે કેમ?
હા.
હાલ હાલ તું જા આવી જા પાછો હમણાં આવશે કોક.
લા નાથા,
એટલે બીવડાવી દીધો. એ તું તો કેવો માણા, આ ઘોરે વાત શું છે?
તો પણ હામું જોઈને બેસતો હોય તો.
પણ મારે તો બેહું ને મારી વાડી છે, હું ક્યાં બેહું બીજે? હું હતું
ઓલો ટપુડો આનકોર આવ્યો તો?
ટપુડો લગભગ ભેંસ સારવા ગયો એવું મને લાગે એમ કીધું.
એટલે એ કાર નો નીકળી ગયો ને, એક તો સા પીવાનું મન થયું છે.
હું કીધું તે
સા પીવી છે મારે.
ચા પી છે બે પાવ્યો પાવ્યો તો હું જ બનાવું, હું જ પાઉં તો બે બે તને ભલા મને તું મારી વાડી આવ્યો અને હું તને ચા ન પાવ.
તો તું સા બનાવી? હે? તો કામ થઈ ગયું લે. એ વાત હાચી હો,
પણ ચા પાવ પણ મારું એક કામ કરવું પડે તારે.
પણ નાનું અમથું કામ હશે જ કરીશ હો.
એક ખાલી તારે સીંધવાનું છે મને.
હે?
હા તું ઊભો થા અને જો આ કાગડો રહ્યો કે તારું નો કો કો કરે છે, એ બે તાળી પાડ અને ભગાડી દે તું.
હા તો કરી નાખું. હા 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 હા. હે,
પછી તમ તાર પાછો નિરાંતે બે મારી રે તો એ કાગડો ભાગી જાય તો તને ચા પાવ.
હવે એમાં શું થઈ ગયું? તાળી પાડવી એમાં તો.
હાલ કરી દે, ભગાડી તો એને કાગડાને.
હા ભાગી ગયો.
બે
એ હા બે હો લે. લા નાથા,
હા
હા હું છું,
એટલે પણ એમ ઝોટા કેમ મારે છો? ડોળા હું તાણે એટલા બધા સાનો મનો બે ને હિલ્યા વગરનો. અને થયું હું તને?
હું છું એ તો મને જ ખબર. એ કાંઈ તને કહેવાય નહીં. આમ તો હવારમાં તો હું જઈ આવ્યો હતો, પણ હારો સોણો કેમ બગડી ગયો ખબર ન પડી.
क्या तकलीफ है इनको?
હું એકલો એકલો બબડે છો કારુણો?
એ એમાં એવું છે ને કે હવે મારે સા પીવા રહેવું નથી એવું લાગે છે.
હા અરે એમ છોડો અલા, જો આમાં એક કે છે ને સા પીધા વગર ગયા નહીં તો હું તને જાવા નહીં દઉં. મારા હમસે જો સા પીધા વગર ગયો તો
લે એમ થોડું હાલે.
હું સા પીધા વગર નહીં જવા દઉં ભાઈ તને.
હે,
સા પીધા વગર નહીં જવા દઉં તને.
સા તો પીવી પડશે, પણ હારું કાંઈક કરવું પડશે.
તો હું કરવું પડશે? હું છું તને કઈ વાંધો છે, કઈ તકલીફ છે તને?
લા એમાં એવું છે ને કે હું હવારમાં જઈને આવ્યો હતો ને તોય તે સોયણો બગડી ગયો એવું લાગે છે.
હા હા હું વાત કરે છો તું?
તો હું આમ.
ઊભો થા, ઊભો થા તો.
હે?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
ઊભો થા તો. આ ટમેટું ત્યાં મૂક્યું?
હા.
હે?
હમ. ઓય બાપા,
એલા પણ મારી મને
તુલા સા પાવન બદલે આ શું કરે છે?
પણ ટમેટું પણ ન્યા કેમ ટમેટું આવ્યું?
હવે મને થોડી ખબર. આ જો તો.
એટલે આજે કોથળી લઈને બેઠો એલા ટમેટાની આ તો.
હે?
આમ તો જો ટમેટા આખા કોથળો મહેમાન આવું કરાતું છે.
લા,
ઓય બાપા,
અમે સા પીવા બેઠા, આયા ટમેટા મૂકવાના છે અને ટમેટા પાછો મૂકે.
ઓય બાપા, પણ મને હું કેમ મારો? નાતા મારો ને.
કેમ નાથાને મારો?
अच्छा, हमको सिखा रिया है।
નાતાએ કીધું તું મને.
હે નાથા,
મેં નથી કીધું, મારા એના હાથમાં ટમેટાની થેલી વાહે જોતો ખરી તું, અને કેવડી મોટી થેલી છે.
આમ બતાડ તો. ટમેટા તો તારી પાસે, તો ખોટું બોલે.
ઓય બાપા, આમ જો, આમ જો, અને વાહ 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 વાહ, જો તો.